Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ આ સરસ મજાના ગીતથી, તો તમારો પણ દિવસ સુધરી જાય અને મારો પણ. હમ અરે દલડું દેતી જા ગોરા દે, દલડું દેતી જા, હું છું તારા પ્રેમમાં પાગલ, દલડું દેતી જા, હું છું તારા પ્રેમમાં પાગલ, દલડું દેતી જા. તો ફ્રેન્ડ્સ, અમારી બ્લોગ ચેનલમાં આ જ રીતે તમને સરસ મજાના ગીતો, ભજનો, રાહડા બધું જ સાંભળવા મળશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. Good morning, મજામાં?
Good morning, આવો પધારો. બસ મજા મજા. કહો તમે.
સવાર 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 સવારનું કાચબાન પાણી એમ.
સવાર સવારમાં કાચબાને પાણી પીવડાવું.
હું એ કહેવાનો જ હતો, મેં કીધું આ કાચબો કેટલા બે ત્રણ દિવસથી, ના બે ત્રણ દિવસ તો નહીં, કાલે કાલનો કાલે જ પાણી નહોતું નાખ્યું હે ને.
હમ. કાલે જ રહી ગયું તું, બહાર ગયા હતા ને આપણે.
હા, એટલે મેં કીધું આ શ્રાવણ મહિનો છે એટલે કાચબામાં પાણી નાખવું જોઈએ તો શંકર ભગવાન મહાદેવ રાજી થઈ જાય.
કાચબાને પાણી પીવડાવ્યું. ત્રાંબાના લોટાનું પાણી તમારે પીવું હોય તમે પી શકશો.
હા, વાંધો નહીં.
તમે કહેતા હોય તમને પીવડાવું.
ના ના ના, કાચબાન પીવડાવો, બરાબર છે. ધમાલ.
કેમ છો?
અલા, આ શું કરે છે? કેમ છો કેમ છો તું? હે ઓ, આ સ્પ્રે છે?
શું? તો સ્પ્રે જ છે ને?
ક્યાં ક્યાં છાંટા છે?
સ્પ્રે જ છે આ.
વાહ ધમાલ વાહ.
સ્પ્રે છે આ, પણ આ પાણી વાળો સ્પ્રે છે.
પણ આ બોડી સ્પ્રે નથી.
ખબર છે.
હા, તો શું કામ તું આમ ના આમ ના આમ ના?
ભાઈ, આ થોડુંક.
હા, એ માથામાં બરાબર, વાળમાં તું છાંટે બરાબર છે. હલો ઓય, ટીસ, એટલે તું નાયો નથી એવું છે?
ભાઈ, હું ભીનો થઉં છું થોડો.
ખબર પડી ગઈ.
તમારે હર વખતે આવું ને આવું જ હોય છે કઈ.
ના, નાયા નાયા વગર છું એટલે.
ભાઈ, હું હું નહીને આવ્યો છું, પણ વાળ ભીના કરવાનું ભૂલી ગયો હતો, એટલે વાળ ભીના કરું.
હમ એટલે વાળ ધોયા નથી, વોશ કર્યા નથી એટલે ભીના કરે.
હું તો કાલે ધોયા હતા, તો હવે આજે શેના માટે ધોવું?
બરાબર છે. સારું સારું સારું, છાંટો છાંટો, કઈ વાંધો નહીં. એ અહીં નહીં. સો ફ્રેન્ડ્સ, નાઈને ફ્રેશ થઈ ગયો છે ને અહીંયા વનિતા બારોટ મારા માટે સરસ મજાની કડક મીઠી ચાય બનાવી રહ્યા છે.
આદુ મસાલાવાળી ચા.
બોલવાનું ભૂલી ગયો એમ ને? આદુ મસાલાવાળી ચા.
આદુ મસાલાવાળી ચા.
ભાઈ, મને ખબર નથી કે તમે આદુ નાખો છો, મસાલો નાખો છો, લસણ નાખો છો.
નાખો છો? ચામાં લસણ હોય કોઈ દિવસ?
અરે સોરી, ભૂલ થઈ ગઈ.
તો
ગલતી સે મિસ્ટેક હો ગઈ.
હા, એમાં શું શું નાખવાનું એ રાજની વાત હોય, કોઈને બતાવાય નહીં.
તો રાજ તો તારી પાસે જ છે ને, તો મારી તો વાત.
મોટા મોટા મોટું રાજ, રાજની વાત કોઈને બતાવાય નહીં, કારણ કે પછી તમે શીખી જાઓ મારા જેવી મસ્ત ચા બનાવતા.
હા, નહીં, સરસ મજાની ચા મારા માટે બનાવી દે.
આજે શું તમારે ચા પીવાનો ઈરાદો છે?
દૂધ આજે પીવું નથી, હું જાડો થઈ જાઉં પાછો એટલા માટે.
એવું તમારું જબરું, બે દિવસ દૂધ પીવાનું, એક દિવસ ચા પીવાની, બે દિવસ દૂધ પીવાનું, પાછી ચા પીવાની.
હા, આપણાને જેમ મજા આવે એમ કરવાનું.
વાતાવરણના અનુકૂળ અનુકૂળતા પ્રમાણે એમ
અનુ હા, અનુરૂપ, વાતાવરણને અનુરૂપ.
અનુરૂપ.
તો ફ્રેન્ડ્સ, વનિતા બારોટ મને ચા પીવડાવે, દૂધ પીવડાવે, જ્યુસ પીવડાવે, આપણાને ઓલ બધું જ ગમે. એટલે જે આપશે એ પી લેવાનું, આર્ગ્યુમેન્ટ નહીં કરવાની. આર્ગ્યુમેન્ટ કરીએ તો મને વનિતાની ખબર છે કે પાછું લઈ જાય રસોડામાં, નથી પીવું, ચલો મૂકી દઉં, એના કરતાં પી લેવું સારું. દેવભાઈ, કોલેજ આજે?
બોલો. કોલેજમાં આજે રજા.
તો તો જલસા, રજા એટલે.
રજા એટલે આજે એટલે જ તો લેટ ઉઠ્યો, નહીતર મારે સાત વાગે ઉઠી જવું પડે.
હા, સાચી વાત છે.
હમ
નહીતર હું જાગું ને તારા મમ્મીને પૂછું કે દેવ, તો દેવભાઈ કે કોલેજ.
હમ કોલેજ, હા, એટલે મારે વહેલા નીકળી જવું પડે.
ગમે ત્યારે હું
પણ આજે લેટ જાગ્યો છું અને ફ્રેશ છું એકદમ.
હું ધમાલે કેન્ટીન ચાલુ કરી દીધી છે. અરે કેન્ટીન નહીં, આ તો શું બનાવે, મેગી.
ભાઈ
એટલે
મેગી બનાવું છું હું, મેગી વાળાની લારી ખોલી દીધી છે મેં. ચલો, તમારે કઈ મેગી ખાવી છે?
મેગી શું ખાવાની, મેગી ખાઈ ખાઈને મેગી જેવા થઈ જવાના.
આ મારા માટે નથી બનાવી, દેવભાઈનો આદેશ આવ્યો છે, દેવરાજ બારોટનો આદેશ આવ્યો છે આજે કે મારે મેગી બનાવવાની છે, અને એક ચેલેન્જ આપી છે એમણે મને.
તો એવું એમ, બરાબર બરાબર.
એ બી ચેલેન્જ શું આપીશ કહું?
શું
મેજિક મસાલો નથી નાખવાનો મેગીમાં.
તો મેજિક મસાલો ના નાખો તો કઈ રીતે સારી બને?
જોઈએ હવે, તમે જુઓ, દેવભાઈનો રિવ્યુ બી લઈએ આપણે.
જોઈએ છે હવે શું કેવી બની છે.
ભાઈ મારી તો મસ્ત જ બને,
સારું, જોઈએ છે.
તમને બી ટ્રાય કરાવું છું હમણાં, ટેસ્ટ કરાવું, તમે ખાઓ.
સારું, વાંધો નહીં, જોઈએ કેવી બની છે, જોઈએ છે.
જુઓ જુઓ.
ધમાલ
બોલો.
ધમાલ આજે
કરે ભાઈ પાછળ.
હું મમ્મી જોડે બેઠો બેઠો ગપશપ કરું છું
હમ
ગપસપ કરો છો, વાત બરાબર.
કે
મમ્મી આજે રેડી થઈ, મમ્મી બતાવતો ખરી. આજે મમ્મીએ
આજે આજે
આજે મમ્મી રેડી થઈ.
મારો ફેવરેટ ડ્રેસ પહેર્યો છે આજે મમ્મી.
આમ આવો.
આજે એટલા માટે
એમનો ફેવરેટ.
હા,
આજે એટલા માટે તૈયાર છે કે એમને ભજીયા ખાવાના છે તારા મમ્મીને.
ભજીયા આવશે મમ્મી, યાર ભજીયા આવશે બોલ.
એ આ ક્યારે વાત થઈ પપ્પા?
હા,
તમે તો એમ કીધું વિડીયો ઉતારવા જઈએ છીએ.
એ વિડીયો ને રીલ્સ ને બધું તો ખરું,
સાથે સાથે ભજીયા
પણ સાથે સાથે
સાથે સાથે
બી જરૂરી છે.
ભજીયાની મહેફિલ.
ભજીયાની બી મોજ કરવાની.
બે આ તો જુઓ યાર પપ્પા, છેતરી દીધો
યસ.
જોવો એટલે એમને તારા ખવડાવવાના કે મારા ખવડાવવાના?
યાર તમે લોકોએ.
પૈસા હું આપવાનો છું.
અરે પણ મેં મારો અલગ પ્લાન બનાવ્યો તો પકોડી ખાઈશું હવે આને ભજીયા નાખ્યા વચ્ચે.
અરે પકોડી તો શ્લોક આપણે ખાઈએ જ છીએ ને.
તું જો કાલે કાલે તે પકોડી ખાધી,
પકોડી તો આપણે ખાઈએ જ છીએ.
હમ
આજે મમ્મીનું ભજીયા ખાઈએ.
એના
મમ્મી જો ફર્સ્ટ ટાઈમ આવી છે, પહેલી વખત આવી, શું કેવું?
પણ હું તો પકોડી ખાઈશ જ.
તારા ફેવરેટ જે હોય ખાજે. ચાલ, તમારે
સારું ભાઈ, ખાજે.
Okay, thank you.
મમ્મીના ફેવરેટ ભજીયા છે એટલે એને ભજીયા ખવડાવી દો, એટલે એ ખુશ, હું ખુશ.
अयो, तुम तुम इडली खाता? इडली नहीं खाता, भजिया खाता.
હા,
अन्ना, तुम इडली खाता? ठीक है.
આમ સાઉથ ઇન્ડિયન નહીં હોતા.
નહીં હોતા.
એટલે
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે ભજીયા ખાવા માટે હોટલે બેઠા છીએ. તમારે
શું ભાઈ, હું યાર હું ભજીયા નહીં ખાઉં, કેમ કે મારે પકોડી ખાવાની હતી. તમે આખો પ્લાન ચોપટ કરી દીધો મારો.
તો ફ્રેન્ડ્સ, ધમાલને ખાવી છે પકોડી, પણ વનિતાને ખાવા છે ભજીયા, એટલે મારે ખાસ કરીને વનિતાનું ધ્યાન રાખવું પડે. એટલે વનિતા માટે સ્પેશિયલ આજે ભજીયાનો પ્લાનિંગ મેં બનાવ્યો છે અને વનિતાને એ લોકો લેવા ગયા છે ભજીયા, કારણ કે હું ત્યાં જઈ શકું એમ નથી, કાઉન્ટર ઉપર બધા પબ્લિક છે, એટલા માટે હું અત્યારે ખાટલા ઉપર બેઠો છું. ભજીયા ખાવા માટે આવે એટલે ભજીયા ખાઈ લઈએ. ભાઈ, ભજીયા તમારા માટે આવી જાય છે,
આવી જાય છે.
આવી જાય છે. દેશી ભજીયા ખાટલા ઉપર બેસીને ખાવાના તમારે. તો ફ્રેન્ડ્સ, આવી ગયા ગરમ ગરમ ભજીયા અને તળેલા મરચા અને કચોરી, આ ગરમ ગરમ કઢી. હવે ખાશું ભજીયા. તો ફ્રેન્ડ્સ, ભજીયા ખાઈને અને વનિતાની ફરમાઈશ પૂરી કરીને ઘરે આવી ગયા છે. અને ફ્રેન્ડ્સ, આ જે જગ્યા છે એ જગ્યાએ ભજીયા ખાવાની કંઈક અલગ જ મજા આવતી હોય છે અને પ્યોર સિંગ તેલમાં બનાવતા હોય છે, એટલે અમારે ખાસ ગળાને તકલીફ ના પડે એ માટે સિંગ તેલવાળા જ ભજીયા અમને પસંદ હોય છે. અમુક અમુક ટાઈમે અમે આવી વાનગીઓ ખાઈ લઈએ છીએ. આજે મારે ઈચ્છા નથી, પરંતુ મેડમે કીધું, વનિતા બારોટે કીધું એટલે ખાવા પડે, એટલે એની ફરમાઈશ પૂરી કરી છે ને અત્યારે અમે ભજીયા ખાઈને ઘરે આવી ગયા છે. હવે થોડી વાર પછી જમવાનું બનાવશું અને બધા જમશું. ધમાલ, તું આવ્યો, આટલું ફરીને મસ્ત નાસ્તો કર્યો અને ઘરે આવીને પાછું ગેમ તો હોય જ.
હમ હમ પપ્પા, આજના દિવસમાં ગેમ રમ્યો જ નથી, એટલે આજે મેં કીધું અત્યારે રમું, થોડું એન્જોયમેન્ટ કરું.
તું તો થોડું જ રમે છે, એ એમ નહીં કે હું જ્યારે નવરો પડું ત્યારે ફાયરિંગ ચાલુ.
થોડું જ રમું છું. તો કરવું પડે પપ્પા. જો જો આવું ને આવું થાય છે મારી જોડે ખાલી.
શું થયું?
ગયો.
Vanita Barot,
hello,
તમારી ફરમાઈશ મેં પૂરી કરી દીધી. ભજીયા તમને સિંગ તેલના ગરમા ગરમ ખવડાવી દીધા. હવે રસોઈનું શું કરશો?
બોલો, શું કરવું છે?
રસોઈમાં રોટલા બનાવશો? રોટ
ના, હું રોટલા નહીં,
કેમ રોટલાને?
રોટલા સિવાય બીજું કહો એ બધું બનાવું, પણ રોટલા નહીં.
અરે અરે રોટલા ખાવાની ઈચ્છા થઈ છે
રોટલા બનાવતા હું શીખી નથી, મને આવડતા નથી. પછી તમે શું કહો છો કે આ કાચો રહ્યો, નાનો રહ્યો, એવું બધું કહો છો તમે તો, એટલે રોટલા નહીં.
ભાઈ. બનાવે ને હવે, બનાવે સારા જ બનાવે ને. ક્યાં મેં કીધું? ક્યારે કીધું?
ક્યારે સારા તો કહેતા નથી, ક્યારે કે આ આ કાચો છે, આ નાનો છે. તમારે રોટલા ખાવા હોય તો પછી તો બા આવે ત્યારે બનાવડાવીને જમજો પછી. અત્યારે રોટલા નહીં, બીજું કોઈ બનાવી દો.
અમે તમને ભજીયા ખવડાયા
ભજીયા તો ખવડાય તો કે એવો બદલો થોડો લેવાનો હોય? રોટલા અઘરું આટલું કામ સોંપો ત્યારે તો એ તો નાના બનો છે એમાં તો પછી પાછા તમે એવું કહેતા હો આટલો નાનો હોય, આ તો કાચો છે, આ તો આમ છે, એવું કહો છો તમે તો.
તો તું ટીપી ટીપીને જે બનાવે ને આમ પાટલી. એક વાત કરું તારા હાથે.
રોટલા નહીં બનાય, બસ બીજું કોઈ બનાવું.
સો ફ્રેન્ડ્સ, ભલે આજે વનિતાએ રોટલા બનાવવાનું ના પાડ્યું હોય, પરંતુ આજે હું રોટલા ખાઈને જ રહીશ, કારણ કે રોટલા એ મારું પ્રિય ખાણું છે. હું ગામડે જ્યારે ફ્રેન્ડ્સ રહેતો હતો ત્યારે બાના હાથના રોટલા અને શાક, કઢી આ બધું બહુ જ ખાતો હતો. અત્યારે ફ્રેન્ડ્સ બા ગયા છે ગામડે, એટલે ઓલરેડી તહેવાર કરીને પાછા આવશે. એમના પિયર રક્ષાબંધન છે એટલે બા ગયા છે એમના પિયર, એટલે બા આવશે એટલે બાના હાથના હું રોટલા ખાઈશ. પરંતુ આજે વનિતાએ એટલા માટે ફ્રેન્ડ્સ ના પાડ્યું કે એને રોટલા બનાવતા ઓછું ફાવે છે, એટલે અમુક ટાઈમે હું એની ખેંચતો હોઉં છું, એટલે આજે ખીજાઈને વનિતાએ ના પાડી દીધું કે તમે મારા રોટલા પસંદ કરતા નથી એટલે મારે રોટલા બનાવવા નથી. પણ ફ્રેન્ડ, આજે મને રોટલા ખાવાની ખૂબ જ ઈચ્છા થઈ છે, એટલે આજે તો રોટલા હું ખાઈશ, કાઠિયાવાડી ઢાબામાંથી મંગાવીશ, પણ રોટલા તો ખાઈશ. એટલે આજનો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમારા ઘરે સારા રોટલા બનતા હોય અને બનતા જ હશે, જો સારા રોટલા બનતા હોય અને મને ખાવા તમે બોલાવવા માગતા હોય તો જરૂરથી કોમેન્ટમાં લખજો કે તમે મારા ઘરે જમવા આવો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you so much.